ધોરાજીમાં હવે ઉમેદવાર બચાવો અભિયાન શરૂ થયું હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. અહીં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ રાજકીય કાવાદવા શરૂ થઈ ગયા છે, જેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવાનો વારો આવ્યો છે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી આમ આદમી પાર્ટી પ્રમુખ. આમ આદમી પાર્ટી તરફથી પ્રથમ વખત હાલની નગરપાલિકાની ચૂંટણી માં કુલ અઠ્યાવીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા લોકશાહીની હત્યા કરવા માટેથી સામ દામ દંડ ભેદથી અમારા ઉમેદવારોને ડરાવી ધમકાવી ફોર્મ પરત ખેંચવા માટે દબાણ થઈ રહ્યું હોય, જેથી અમારે ના છૂટકે તમામ અઠ્યાવીસ ઉમેદવારોને અજ્ઞાત સ્થળે ખસેડવા ફરજ પડી છે.
અ, શું કહેશો, આ ફોર્મ ખેંચવાની પ્રક્રિયાનો સમય પૂર્ણ થઈ જાય, આવી જશે તો?
હા, આવી જશે ત્રણ પછી.